ને આપણે ખાઈને ખુરચીમાં બેસી જવું હોય ને એને પાંચ થેપલા ન ખવાય.
તો સાચી વાત છે. આપણે
આ સુખની નિશાની છે. ખાતા પીતા ઘરના હોય ને એવા હેલ્ધી હોય. આજ આખું બપોરે તો સાહેબે છે ને હાવ લોહી પીધું. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો આ મીઠા કલરવ ને મીઠા અવાજથી આપણા દિવસની શરૂઆત કરીએ અને બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, બસ ચા નાસ્તો બનાવવાનું બાકી છે. પણ વિચારીએ કે નાસ્તામાં શું બનાવવું. રોજની રામાયણ છે, ગાંઠિયા છે, પરોઠા છે, થેપલા છે કે પૂરી છે. હું બનાવવું કંઈ નક્કી નથી થતું. તો સાહેબ કરે છે દીવાબત્તી પૂજા અને હું અહીંયા એ નિરાતે ઊભીને હજુ મીઠો કલરવ સાંભળતી હતી. જો આટલી વારમાં તો બધાય વયા ગયા છે, હમણાં થોડીક વારમાં બધાય આવશે નાસ્તો કરવા, કેમ કે એને ગાંઠિયા આપી દીધા છે. તો કંઈ નહીં, હાલો એ આવે એ પહેલાં આપણે નાસ્તાની શરૂઆત કરીએ. જો આ પોપટ બોલે છે, તો કંઈ નહીં, હાલો બ્લોગની શરૂઆત કરીએ ને મળીએ થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. દીવાબત્તી થઈ ગયા છે. આ પાણીનો વારો હતો, મોડું થઈ ગયું થોડુંક. જે અહીંયા બનાવેલું શું કહેવાય આને અંજુ?
તમે કયો શું કહેવાય એને?
આના ઓશિકાના કવર કહેવાય. ને નાસ્તામાં બને છે ગરમા ગરમ થેપલા, જેને ભાવતા હોય આવી જાઓ.
બસ તમને આવડે એ બોલવાનું. હા, અમારા સાહેબને તો જરાય ન ભાવે એટલે એ ખાલી છે ને એક જ થેપલું ખાહે, લસણવાળી ચટણી સાઈડમાં મૂકી દે. એ તો કોઈ દી ન ખાય.
એ ઊંઘીને મૂકી દઈશું.
એ તો સાહેબ કોઈ દી ન ખાય, કેમ કે લસણવાળી ચટણી ન ભાવે. કા ખાલી રોજ લે અડધી ચમચી ચમચી ચાખવા લઈ થાળીમાં ખાલી, વધારે ન જોઈએ,
નો જ ભાવે ને. આમાં પાંચેક થેપલા નાસ્તામાં ખાઈ લે ને પછી એમ કહેવાનું કે સારું ગજનું નાસ્તામાં કાંઈ હાલતું નથી. ક્યાંથી હાલે પાંચ નાસ્તામાં?
ખાલી પાછળ.
જો કે પાંચ થેપલા હોય નહીં નાસ્તામાં. આ તો મસ્તી કરું, ઘણા નથી કહેતા કે કાંઈ નાસ્તામાં નથી હાલતું.
કઈ નહીં, મહેનત મજૂરી કરતા હોય એ દહે ખાઈ સાહેબ, પણ કામે એવડું કરે ને આપણે ખાઈને ખુરચીમાં બેસી જવું હોય ને એને પાંચ થેપલા ન ખવાય.
આ એ તો ખાઈ લે. એ તો સાચી વાત છે. આપણે બે ખાઈ લઈએ તો
પછી ધારા કહે ને કે પપ્પા પેટ નથી પેટારો છે.
પેટાળો. મારો હમણાં જ બોડી હોય તો આ છેલ્લા 2-4 વર્ષ થયા છે.
2-4 વર્ષથી હા હવે ઉપાધિ નથી ને, ત્યાં થોડીક ઉપાધિ હતી. આમ જોઈએ ને તો થોડાક ટેન્શન ફ્રી થઈ ગયા, માનવ મોટો થઈ ગયો. અને મેન ઉપાધિ તો કઈ હતી કે છોકરાઓને જોઈએ આપણે, બરાબર ને? થોડુંક ધંધાનું લેવલ આવી જાય, ઘર પરિવારમાં શાંતિ હોય, એ આ સુખની નિશાની છે કે આ બંદો સુખી છે.
પાક્કું.
હા
જેનું પેટ નીકળેલું હોય ને એમ સમજવાનું કે ઘરવાળી મસ્ત મસ્ત ખવડાવે નહીં.
હા હા હા, આ સુખી છે તો જ હોય, નહીતર તો દુખી હોય તો વર્તાય ન જાય.
હા.
તમે બધાય મને કહેજો કમેન્ટમાં, સાચી વાત કે નહીં? આ સુખની નિશાની છે. ખાતા પીતા ઘરના હોય ને એવા હેલ્ધી હોય.
તો આ
નહીં તો ઘણા તો તમે ઘીમાં ડુબાડો તોય હારાનું થાય. એ તો પછી એના સ્વભાવને એની તાસીર ઉપર આધાર હોય. મારી જેમ પછી બરોજ કરવો હોય, આખા ગામની ઉપાધિ કરવી હોય, તો પછી તમે ગમે એટલું કરો ને તો એ હારા ન થાય. ના બંધો તો બિંદાસ, આજુબાજુ વાળા દુનિયા વાળા જાય તેલ લેવા, આપણે ખાઈ પીને કરો મજા. કે
કોઈની ટેન્શન નહીં લેવાની.
નતું તોય મજા ને છે તોય મજા છે. કા સાહેબ? આ જ રીતના જીવન જીવીએ.
હાલો તો ગરમા ગરમ થેપલા ખાવા આવી જાઓ, મસ્ત મસ્ત.
હા, મસાલાવાળી ચાય તૈયાર છે, થેપલા ને. નહીં તો તમારે વાતો કરવામાં રહે ને તો સાહેબ નહીં મોડું થાય ને મારે મોડું થઈ જાય, કેમ કે ઘડિયાળ આપણી રાહ જોઈને નહીં ઉભે, એ ધોળવાની જ છે. તો સારું હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
લાઈક કરો, શેર કરો. એક મસ્ત મજાનો
કમેન્ટ કરીને જાજો.
થેપલા કેવા બન્યા.
અને તમારા ઘરમાં કોને કોને થેપલા ભાવે છે એ જરૂરથી કહેજો. લગભગ તો બધાને ભાવતા જ હોય.
ગુજરાતી હોય એને તો ભાવતા જ હોય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:15નો ને આજ હું ધારાને તેડવા નહોતી ગઈ, સાહેબ ગયા હતા તેડવા. જો આવી ગઈ જો. અને ધારા આવે ને ત્યાંથી ફરિયાદ ચાલુ હોય. જય શ્રી કૃષ્ણ. તાર પપ્પા વયા ગયા
હા પપ્પા.
તો સારું ને, હવે તો રોજ તું હાલીને આવતી રહી ને.
હા.
હા હા, કેવી છે જઈ લે, કેવી હાડી મને બનાવે. અને તાઈ નીકળી ગઈ ને આ કેમ કર્યું? ધારાનો સ્કૂલ યુનિફોર્મ તો તમે જો, તારા બે બે તો સ્વેટર પહેરીને જાય ક્યાં ઠંડી હોય સવારે નહીં કાલુડી?
એકની બજાર તીન, એકની બજાર દો, દો ની બજાર તીન.
હે તીન. તો ચલો, જો હું એક વસ્તુ બનાવતી હતી ધારા, મારું ઓલું સ્વેટર હતું ને, એ સ્વેટર તો લઈ લે. આ શું કર્યું? આ જોઈ લે, દફતરમાં વેલાઈ લઈ લીધી. આમ જો તારા, એક તો બિચારી હાવ પતી ગઈ ને તું થોડી ઘણી છે એ તો રેવા દે. જો હું આ સ્વેટરમાં છે ને મસ્ત એવી ડિઝાઇન કરું છું જો. એટલે હું આ ધારાને તેડવા નહોતી ગઈ ને રસોઈ બનાવવાની કઈ ચિંતા નથી. હવે કંઈક વિચારશું રસોઈમાં શું બનાવવું. કા ધારા? જો ટીવી ચાલુ હતી, હું મારું કામ કરતી હતી ને હવે રસોઈ બનાવશું. હું
રસોઈમાં હે ને શાક ભાત બનાવજે.
હા, અહીંયા આવતો ને દીકરો. હે
શાક રોટી શાક ભાત.
ઈ વડે હું શાક લોટલી ને શાક ભાત. ઓય બાપા, ઓય બાપા, બેહી તો જા હરખો. ઓય બાપા, મીઠુડો. ઓય બાપા, બસ હવે કઈ નથી બનાવું, મારું તો પેટ ભરાઈ ગયું એક બે કિસ્સીમાં જ.
નહીં.
હે, મેં જો માથું નતો રહ્યું તારે આમ નામ બેઠી. હું કહું પેલા છે ને આ સ્વેટર પ્લેન છે ને, આમાં મસ્ત ડિઝાઇન બનાવી નાખું કા.
ખબર હે કે અહીં
હે, એ તને ખબર હવાર છે કે હાંજ? તો કઈ નહીં, હાલો સ્વેટરમાં મસ્ત ડિઝાઇન બની જાય ને પછી હું તમને બતાવીશ.
ખબર હે.
જો અડધું તો બની ગયું છે, કેવી લાગે. અને આ સોફાના કુશન કવર છે ને એ જો બધાય બનીને તૈયાર થઈ ગયા છે. સાહેબે હવાર હરખા નહોતા બતાવ્યા, મેં પાછળ આમાં હુક ટાંક્યા છે. ધારા બતાવી દો બેન જરીક.
ઉકી ભાઈ.
ચેન કે બટન નથી કર્યા, હુક કરી નાખ્યા.
નકર હે ને ગોરધન આવે ને હે ને ગોરધન ને એને ભવ્યને શીખડાવી દે ગોરધન.
હા, આમ આ કુશનનું ચેન ખોલ નાખે કા પછી રમે.
હા,
એટલે પછી આમ નક્કી કર્યું હુક કરી નાખીએ એટલે કોઈ ખોલે જ નહીં. પછી અમારે ધારાને કંઈક કંઈક રમવાનું મન થઈ જાય કા, પછી ચેન ખરાબ થઈ જાય.
હું તો ત્યાં હટું જ છું.
હા, કેવી સારું.
હાથું તો તે
હાલો તો મળ્યા થોડીક વાર.
લઈને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો. જો 1 વાગે આજે છે ને મેં રસોઈ માંડી છે અને ધારા અહીંયા છે ને દોરા અને બટનથી રમે છે. જો ઊન છે, બટન છે, એ બધી વસ્તુ લઈને બેઠીને મારું હજી છે ને આ ભરત ગૂંથણનું થોડુંક કામ બાકી છે, એટલે મટીરિયલ બધું અહીંયા જ પડ્યું છે. જો સ્વેટર એ હજી મારું અહીંયા પડ્યું છે. તો કંઈ નહીં, ધારાને અહીંયા બટન દોરાથી રમવા દઉં. ધારા એમાં રમવાની મજા આવે. ધારાને ગમે કંઈક વસ્તુ જોઈએ, એવું જરૂરી નથી કે રમકડા જ જોઈએ, ગમે એ હાલે કા બેન. તો ધારા હાલો અહીં રમે છે ને મારે બનાવી છે રસોઈ. તો મસ્ત રીંગણા બટેકાનું શાક વઘાર્યું છે અહીંયા અને ગાજર મરચાંનો સંભારો બનાવ્યો ને તો લીલું લસણ નાખીને શાક બનાવ્યું છે. અને મારા ખ્યાલથી છે ને સાહેબી આવી ગયા હોય એવું લાગે છે, કેમ કે 1 વાગ્યો. હું તો નિરાશ કરીને બેઠી હતી, રોજ 2 વાગે આવે ને. હા, અત્યારમાં
1 વાગ્યો.
પણ 1 વાગ્યો, તમે તો 2 વાગે આવો ને એટલે મેં તો હજી શાક વઘાર્યું છે.
કાંઈ વાંધો નહીં, આરામ કરીશ.
વારે વાહ, જોજી હું જેદી મોડું કરું ને તેથી સાહેબ વહેલા આવી જાય. મેં કીધું 2 વાગે આવે ને તો હું નિરાંતે મારે થોડુંક કામ હતું તોય અધૂરું મૂકી દીધું. મેં કીધું પછી કરીશું. તો હજી શાક વઘાર્યું, સંભારો બન્યો. રોટલા બનાવવા કે રોટલી નક્કી કરતી હતી. હવે રોટલા બનાવું કે રોટલી બોલી જાઉં?
વઘારેલી ખીચડી કરી નાખીને ખાઈ લેજા મારે.
શાક વઘાર નાખ્યું મેં રીંગણા બટેટાનું,
હા, જે હોય ચાલો.
લીલું લસણ નાખીને મસ્ત જો કડાઈમાં શાક વઘાર્યું છે, સંભારો બની ગયો છે અને વઘારેલી ખીચડી બનાવું. આ થેપલા બોલતા લાગે આમાં.
હા,
હા જો હજી બોલે. હું એટલે જ નિરાશ કરીને બેઠી હતી. મેં કીધું થેપલા સવાર નાસ્તામાં 9:30 10 આપણે નાસ્તો કર્યો, તો પછી મેં કીધું વહેલી હું રસોઈ બનાવું, આમ થાય 2 વાગે તો આવો. તો હું કહું
આરામ કરી લઉં, રસોઈ થઈ જાય એટલે ઉઠાડજે મને.
નહીં નહીં, હું આગળ તો રોટલી બનાવું, રોટલા એ બોલી જાઉં જલ્દી.
જ્યાં બનાવી રોટલી બનાવી
રોટલા આમ થવા.
રોટલા બનાવી
હાલો જી ફટાફટ બને. આગળ 3 બાજરાના મઢ્ઢા ઢીબી નાખો. શું કરી નાખું?
તને જેમ મજા આવે એમ.
બાજરાના મઢ્ઢા.
મજા કહેવાય એમ.
હજી તો હું રીંગણા શેકવા મૂકતી હતી, પછી મને વિચાર આવ્યો, હું કહું રીંગણા શેકવા કઈ શેકાય? પછી મેં ધારાને પૂછ્યું, હું કહું બેન રીંગણા બટેટાના શાકને રોટલા કરું તો હાલશે? મન કે ઓલા મસાલાવાળા રીંગણા કરીને. હું કહું એવા રીંગણા નથી. પહેલાં તેની મને શાક ભાતની ફરમાઈશ કરી હતી, તો ભાત તો હમણાં તમે 3-4 દી થયા ખાતા નથી.
હમ.
સાહેબને હું વાંધો હોય તો કંઈ ખબર નથી. કાલે સાહેબે ભાત નહોતા ખાધા, મેન ધારાએ જ ખાધા હતા ભાતથી.
હું રીહાણો. હા.
વારે વાહ, રેકોર્ડ તૂટી જાય કે અમારા ઘરમાં છે ને 4-5 દિવસથી દાળ ભાત નથી થયા. ભાત બન્યા હતા પણ સાહેબે ખાધા નથી. ખીચડી ખાધી હતી તેથી કા ભાત નથી ખાતા, ખીચડી ઓછી ખાય એટલે ભાત નથી બનતા હમણાં.
હમ.
એટલે મારે રમવા હમણાં રમવાની હું રસોઈની નિરાયત હોય, હું બોલું એ નથી ખબર પડતી. જો મસ્ત કડાઈમાં શાક વઘાર્યું છે, તો હાલો રીંગણાને ચડતા વાર નહીં લાગે, કેમ કે સરસ કૂણા છે ને, ઘી જેવા મખણ જેવા કા, એટલે હમણાં ચડી જાય.
હમ.
કોણ લઈ આવ્યું તું કે તો?
હું લેવો હતો.
ના ના બોલો, ભૂલી ગયા તા તમે
હું હે ને જૂનું નામ લેતો હતો.
મારું?
મારું ડીએસપી લેવો હતો, ડીએસપી.
ઓય પણ કોક આવ્યું દુકાને, કોક આવ્યું જઈશે દુકાને. જો
હા હા, બોલ ને ભાઈ.
હાલો પછી જ રોટલા માંડું.
હું આગળ ઘેર આવ્યો. હા હા, બપોર પછી હાલો. હા,
હાલ ઘરાકને સમજાઈ દીધા, હું ઘેર આવી ગયો બપોર પછી. હાલો હવે હું ફટાફટ રોટલા કરું.
ઘેરે આવી ગયા પછી ત્યાં જવાનું મન ન થાય.
પછી જવાની હિંમત ન થાય કા.
હા, અને ત્યાં હોય તો ઘેરે આવવાનું મન ન થતું.
વાહ રે વાહ, કઈ નહીં હાલો.
ઘરાક હોય તો, બાકી તો
હા તો ત્યાં જ રોકાવાય ને, આપણે દુકાન ક્યાં છેટી છે, હું ટિફિન દઈ જાય.
એમ તો હા, તો હું જાઉં, તું ટિફિન દઈ જજો.
અમુકનું મને હેલું રે, હા કઈ ઉપાધિ જ નહીં. હવે આજનો તો ટાઈમ ગયો અને દી ગયો,
તો ખોટું આમ હિંમત ન હોય તો બોલાય નહીં.
તો વાતું કરો માં રોટલા નહીં થાય નહીં હજી. તમારે આરામ કરવો હોય તો ઘડીક વાર વયા જાવ.
આરામ નથી કરો, હું તો વાતું કરું.
તમે ઉપસો ને એટલે ભેજામારી ચાલુ જ રહે. આપણા બેની છે ને લપ તો ખૂટવાની જ નથી, તું તું મેં મેં ચાલુ જ રહેવાનું છે.
એ તો 100%ની વાત છે.
આજે હવારમાં તમે વહેલા વયા ગયા હતા ને એટલે હવારની કસર અત્યારે પૂરી કરી લીધી કે હવાર ભેજામારી થઈ નહોતી, લોહી પીવાનું નહોતું, એટલે આજનો ડોઝ બાકી હતો, એટલે કે ડોઝ દેવાઈ જાય ને પછી જ બીજું કામ મોકલે હા, એટલે વહેલા આવી ગયા.
દેખાડો ને અંજવાળામાં.
હા હવે અંજવાળા દેખાડે. ઘરમાં કરો એટલે લાઇટું લાઇટું જ હોય, ધારાની લાઇટ વગર ન હાલે ને તમને ન હાલે. બિલ મારે ક્યાં ભરવું, તમારે ભરવું? રાખો ચાલુ, મને શું વાંધો.
લાઈટો હોય તો કંઈક દેખાય આમ વ્યવસ્થિત.
હવે દેખાય ને તો આવું રોટલા કરી લો.
રોટલા કર લે હાલ.
હાલો તો મળ્યા. તો બપોરની રસોઈ તૈયાર છે અને રસોડું ક્લીન કરી નાખ્યું છે, રસોડાની સાફ સફાઈ થઈ ગઈ છે. તો હાલો હવે છે ને સાહેબને ઉઠાડીએ. ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. સાહેબને તો પૈડા ભેગી નીંદર આવી જાય હો ખરેખર. પછી 8 કિલોમીટર હાલવા જાય કે ડાયટિંગ કરે એમાં શું ફેર પડે? જો કેવા બિંદાસ હતા. એ લાગે લાગે લાગે. હાલો થઈ ગઈ નીંદર? તો હાલો થાળી તૈયાર છે જમવા. જતો જતો એટલી વારમાં નીંદર આવી જાય પૈડા ભેગી.
નીંદર કરવી એને શું હોય?
હા, પછી તો આમાં વધે જ ને દોણી, હું કામ ન વધે તારા? સાચી વાત ને બેન?
હા.
હે, પછી કહે કે સવારે હું 8 કિલોમીટર હાલવા જાઉં. હું હાલવા જાઉં? તમે આ હાલવા જાય ને એટલી નીંદર કરી લે તો બધું એ નહીં થઈ જાય. હાલો હવે.
એવું કાંઈ ન હોય, નીંદર કરવાથી બોડી વધે.
હા, ટેન્શન ન હોય, બિંદાસ હોય, બંધ હોય ને તો બોડી વધવાની જ છે ને. મને કઈ હું તમને કહું, તમે કહો ને કે ટિફિન દેવા આવવાની તેવડ છે, તો તેવડ તો બધી હોય. જો થઈ ગઈ ને અડધી કલાકમાં રસોઈ. હે, તેવડ ન હોય?
સાચા હો ભાઈ,
પણ આ તો મેં કીધું ન્યા આવવું ને ખોટું તમારે ન્યાય ઠામડા વિસરવા, હાથે લઈને ખાવું, પણ ટિફિન આવે તો પછી ઠામ તો તમારે જ વિસરવા પડે ને.
એ હું કાંઈ ન વિસરું.
એટલે મેં કીધું એના કરતાં તમે અહીં આવીને જમી જાઓ.
એ એમને આવે જબલામાં.
તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવા.
દુકાન બહુ સેટી છે ને.
હવે મોઢું વિસરવાનું છે તો જાઓ તો સીધા અહીં કેમ આવી ગયા?
હા,
જરૂરથી. હાલો, મારે છે ને હજી કપડાં લેવાના છે.
આ સાહેબને હું કેવું?
સાહેબ હાથ મોઢું ધોઈ લઈને ત્યાં હું કપડાં ભેગા કરી લઉં. અડધા અહીંયા છે ને અડધા બહાર છે. ધારા ધારા નહીં નહીં, એ ભલે નહીં ફૂકાણા હોય બેન. જો હું જાઉં નહીં પેલા તો ધારા મારી પેલા ભાગે. તો હાલો હું હવે બરાબરથી કપડાં ભેગા કરી લઉં. ત્યાં લગીમાં સાહેબ જો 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 રમવાનું ચાલુ છે જવજી.
બોલ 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 બોલ.
એ સારું, હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4 વાગ્યાનો અને જો જેવો ફોન ઉપાડ્યો ને એટલે સાહેબ ઊભા થઈ ગયા. 2 વાગ્યાના ટીવી જોવે છે. આ જમી અને સીધા અહીંયા લંબાવી ગયા. ન પોતે હુતા કે ન ધારાને હુવા દીધી. જો અને હવે જો સીધો ફોન ઉપાડ્યો ને મને ખબર જ હતી કે વિડીયો ચાલુ થાય ને એટલે આગળ કપાવશે. જો સાચું બોલો તો, સાચું બોલો, આમ બહાર આવો, બહાર આવો, ખોટું કામ કરે ને એ હતાય. સાચું બોલો.
અત્યારે નહીં, મારે મોડું થઈ ગયું, મને ટાઈમની ખબર નહોતી.
નહીં નહીં, કેટલા વાગ્યાના ટીવી જોતા હતા?
2:30 વાગ્યાનો.
એ હજી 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 ધારા નહીં નહીં, આજ તો આપણા
હવે સાચું બોલી, હવે 2:15 વાગ્યાનો. હવે તારું નહીં, તારું નહીં, મારું નહીં,
4 વાગ્યાના, 4 વાગ્યાના.
ચાર તો અત્યારે વાગ્યો. જમીન તાર પપ્પા ટીવી જોવા બેસી ગયા. આમ તો જમવા ટાણે જ છે ને ટીવી ચાલુ હતી, બાલિકા વધુ આવતી હતી. આમ આંખનું મટકું નથી માર્યું. હું તો મારા કામમાં વ્યસ્ત હતી. મને તો એમ નો હાલે, ખોટું ખોટું ને સાચું.
તારું નહીં, મારું નહીં, 2:15 ને 4 વાગ્યાનું કે 2:30 વાગ્યા આવ્યા, 2:30 વાગ્યામાંથી હવે કોઈનું નહીં.
હું પાછળ 2 વાગે તો જમી લીધું તો હું વાસણ ઉટકીને આવી ગઈ હતી. આજ તો જમવાનું ફટાફટ પતી ગયું હો.
ખોટું બોલો માં,
સાચું જ છે. આજ તમે હુતા નથી ને છોકરીને હુવાઈ નથી દીધી.
ખોટું બોલો માં, ખોટું બોલો માં, સાચું જ બોલો.
આ જગ્યાએ હું હોય તો કામ મૂકતી નથી ને કામ કરે ને ઓલું કરે ને. આજ બપોરની એમને ટીવી ચાલુ છે.
ખોટું બોલો માં, ખોટું બોલો માં, સાચું જ બોલો.
હું તો મારા એક કામમાં વ્યસ્ત હતી કે ઓલું સ્વેટરમાં ડિઝાઇન બનાવવામાં હતી, એટલે હું નિરાંતે મારું કામ કરતી હતી. ને સાહેબ હું કહું હમણાં ટીવી બંધ કરે, હમણાં લાઇટે બંધ નહોતી કરી, સતત લાઇટ આમને ચાલુ છે. ને પછી અમને કહે અમથા તો હમણાં રસોઈ વાર હતી તો પેલા અડધી પોણી કલાક નીંદર કરી લીધી, પછી ક્યાંથી હુવે?
હું કપડાં બદલાવીને આવું પછી વાત કરી.
આજે પૂરેપૂરી 2 કલાક એને ટીવી જોઈ અને પછી કહે કે મને નીંદર, આજ કોઈ ઘરાકનો ફોન નો આવ્યો. કઈ નહીં, હાલો હવે ચા બનાવવું, એટલે ચા પીને જ સાહેબ જાય, નહીંતર કહે કે હાલવા ટાણે તું ચાનું નામ લેશો કા ધરા, સાચું ને? પછી હું તમને બતાવું, જો મારું આ સ્વેટર એકદમ ક્લીન હતું ને તો મસ્ત ડિઝાઇન બનાવી છે મેં આમાં. હું તમને છે ને હમણાં પહેલાં ચા મૂકી દઉં, સાહેબ આવે ને પછી જ બતાવું. હાલો તો મળ્યા, તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. અને હજી મારે હવે રોંઢાના કામ ઉપાડવાના છે. જો દોરીએ કપડાં પડ્યા છે, ફરિયાવારી, ધારાબેનને હોમવર્ક કરાવી. ધારાને આજ મજા આવી ગઈ કે મારા પપ્પા ટીવી જોવે ને તો હું રમી લઉં કા બેન? જો એ એની મસ્તીમાં જ મશગુલ હોય. જો સારું, હાલો તો મળ્યા.
ગાંડી થઈ ગઈ તું.
સાહેબ હાથ મોઢું ધોઈને આવ્યા ને હજી ટીવી પાસે ઊભા હતા. મેં કેમેરો ઓન નહીં નહોતો કર્યો, ખાલી ફોન આમ રાખ્યો તો સાહેબ આવી કાઢી નાખી પછી કે
શેના રાત આવે એટલા બધા?
ભગવાન, આજ આખું બપોરે તો સાહેબે છે ને હાવ લોહી પીધું. આજ ચકલા નહોતા આવ્યા ને એટલે એના બદલામાં જ સાહેબે વારો લીધો. જો હવે આવ્યા, સાંભળે
કાંઈ વાંધો, મને ચા પીવડાવી દે મસ્ત
કાંઈ વાંધો નહીં. હવે ચા એટલે ગેસ ઉપર બેસી જાવ તો થાય.
ચા.
મારે કેટલા કામ પડ્યા આમ જો. હાલો બતાવું, આગળ જાઓ.
હા.
જો અહીંયા ચા મૂકી છે, ચા ઉકરે ને એટલી વારમાં હું તમને કામ ગણાવી દઉં. ટીવી તો બંધ જ નહીં કરે, નહીં જાય ત્યાં લગી ટીવી બંધ નહીં થાય. જો ધારા એની મસ્તીમાં મશગુલ છે, રમકડાથી રમે છે. મારા કપડાં હંકેલવાના છે, હજી ફરિયા વારવાના છે. અને હું તમને છે ને હાલો બતાવી દઉં, આ સ્વેટર મેં જે બનાવ્યું ને બહુ મસ્ત બનાવ્યું.
આ પેલા હું જ બતાવી દઉં, હું જ બતાવી.
હું જ બતાવી દઉં, હું જ બતાવી દઉં, ધારા બતાવી દઈ. જો આ છે ને હાવ પ્લીન હતું હો, એમને યલો કલરનું કા પછી મેં આમાં જો ઊનથી ડિઝાઇન કરી નાખી, ફ્લાવર બનાવ્યા અને વેલ કરી નાખી, તો કેટલું મસ્ત લાગે ને.
હા,
એક બટન ટાંકી દીધું એટલે કુર્તી ઉપર, પેન્ટ ટોપ ઉપર, સાડી ઉપર કેવું લાગે, મસ્ત લાગે.
હમ.
અને યલો કલર તો મારો ફેવરેટ છે. હાથનું ગૂંથેલું છે હો, મેં નથી ગૂંથ્યું પણ છે ગૂંથેલું. જો કેવું લાગ્યું એ મને જરૂરથી કહેજો.
આ આ આ ગોતેલું હે, આ ગોતેલું
આ પ્રિન્ટ બધી છે ને મેં હાથે બનાવી, આ ડિઝાઇન.
ના, આઈ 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 કર્યું.
હા, આઈ કર્યું કા મારા ધારા પહેરશે કા? ધારાને તો બહુ જ ગમ્યું. જોઈ લ્યો, એના પપ્પા જેવી જ છે ને. તો કેવી લાગી તમને આ ડિઝાઇન મને જરૂરથી કહેજો. આ કાઢ્યું જમીને સીધી બેસી ગઈ, આમ તો અડધું ટાણું કાઢ્યું. સવારે ઘડીક વાર લઈને બેઠી હતી, એક બે વખત ખોલીને કરીને ત્યારે માન મેળ આવ્યો. કેમ કે મને પરફેક્ટ વસ્તુ બનીને તૈયાર ન થાય ત્યાં લગી મને હક ન થાય. આજે એની સામે જો માથામાં ગૂંચાઈ નથી કાઢી, આમનામ જ છે, વાળે ભીના છે. તો આ ડિઝાઇન કેવી બની તમે મને જરૂરથી કહેજો કમેન્ટમાં. એકદમ પ્લેન હતું તો મને નહોતું ગમતું, મેં કીધું કંઈક અલગ કરીએ ને તો પહેર્યું હોય તો લાગે કે નહીં કા.
તો આ સાડી ઉપર, કુર્તી ઉપર, વેસ્ટર્ન ટોપ ઉપર, ટી શર્ટ ઉપર બહુ મસ્ત લાગશે. હવે આ બનાવ્યું ને તો રવિવારે સાહેબ આપને ક્યાંક ફરવા લઈ જાય.
તને તો
આજ બપોરની સજા તમને એ કે તમે આજ બપોર ધારણ ન હોવા દીધી ને તો રવિવાર તમારે ફરવા લઈ જાઓ. એટલે હું આ સ્વેટર પહેર લઉં.
લઈ જાય, લઈ જઈશ ને કપિલને ઘેરે.
તો કપિલને ઘેરે આજ બપોરે જવાય ને, મેં તમને કીધું હતું, તમે કહો કે નહીં મારે કામ છે, કામ હતું ટીવી જોવાનું, નહીંતર 2 કલાકમાં તો જઈને આવતા રહેત ને. કાલ નો કઈ બિચારો.
તો તારે આ કામ નહોતું તો કામ ન થાત ને આ.
તો હું તો આ આવી નહીં કરત, મારે આ કામની કઈ ઉતાવળ નહોતી, આ કામ તો હું ગમે તે કરી.
મને એમ કે તારે ઇમરજન્સીમાં હે કઈ.
હા હા હા, કેવા સીધી જો કેવો મારા વાક કાઢ્યો ને, મેં કીધું તું એને હો, તો મને કે નહીં મારે અત્યારે નહીં, મારે કામ છે, ફોન આવ્યો હતો ને, એમ કરીને આપણે તો બાને બતાવીને આપણે સમજાવી દઈએ એટલે પૂરું. મેં કીધું રાતના ઠંડીમાં જાવું નહીં, કઈ નહીં. હાલો, મારે ચા ઉકળી ગયો છે તો જાજી વાત નથી કરવી, લાંબી નથી કરવી.
રવિવારે હે ને, રવિવારે લઈ જાય, ફરવાનું ફરવાનું થઈ જાય બે વાત.
હા હા હા, તો તમને કેવું લાગ્યું આ સ્વેટર મારું જરૂરથી મને કહેજો. હાલો ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.